દૂધીનો ઓળો બનાવવા માટે સૌથી પહેલાં દૂધી લેવાની છે 500 ગ્રામ. 500 ગ્રામ દૂધીની આપણે છાલ ઉતારી લેવાની છે. છાલ ઉતારી દૂધીને ચાખી લેવાની. આપણી દૂધી કડવી નથી. એ પછી દૂધીના નાના નાના પીસીસ કરી આવી રીતે સ્ટીમરમાં સ્ટીમ થવા દેવાની છે. દૂધીને વરાળે બાફી લેવાની. દૂધીની અંદર ઘણા બધા મેગ્નેશિયમ, પોટેશિયમ સાથે આપણા હેલ્થી ઉપયોગી એવા પોષક તત્વોનો ખજાનો છે. આપણા શરીર માટે દૂધી ગુણકારી છે. દૂધીનું શાક નથી ભાવતું તો આજે હું તમને દૂધીનો ઓળો બનાવવાની રીત શીખડાવીશ. હવે આ દૂધી છે એને મેશ કરી લેવાની છે. મેશ ન કરો તો જ્યારે આપણે સબ્જીનો વઘાર કરીશું ત્યારે પણ આ દૂધીને આપણે મેશ કરી શકીએ છીએ. તો ચલો, આવી રીતે વરાળે આપણે દૂધીને બાફીને રાખી દીધી છે. હવે આપણે દૂધીનો ઓળો કેમ બનાવવો એ જોઈએ. સ્ટેપ બાય સ્ટેપ અહીંયા આપણે ફોલો કરીશું રીત. અહીંયા આપણે જે વસ્તુ મેં લીધી છે બધી બહુ ટેસ્ટી દૂધીનો ઓળો બનશે એનાથી અને સ્વાદિષ્ટ બનશે. પંજાબી શાકના ટેસ્ટને ટક્કર મારે એવું આપણું દૂધીનું શાક બને છે. 500 ગ્રામ જેટલી આપણી દૂધી છે, સાથે આપણે ટમેટાં લીધા છે અને ડુંગળી લીધી છે. 3 ડુંગળી લીધી નાની નાની અને 2 ટમેટાં લીધા છે. હવે અહીંયા મેં કશું જ કર્યું નથી. આપણે સૌથી પહેલાં તો મેઝરમેન્ટ જોઈ લે. તેલ આ સબ્જીમાં થોડું વધારે હોય તો સરસ આ શાક લાગે છે. એટલે અહીંયા 4 ચમચી આપણે તેલ લેવાનું છે. તેલ આપણું એકદમ સરસ મજાનું ગરમ થાય એટલે આપણે રાઈ ઉમેરી દઈશું. જેવું આપણું રાઈનું તડતડ બંધ થાય, રાઈ છે એ ફૂટે એટલે આપણે એનો વઘાર કરવાનો છે. એના માટે આપણે રાઈ ફૂટે એની વેઇટ એન્ડ વોચ. આપણું તેલ એકદમ મસ્ત ગરમ હોવું જોઈએ. રાઈ આપણી ફટફટ ફૂટવા લાગે એટલું. રાઈ ફૂટે એ પછી આપણે સ્ટેપ બાય સ્ટેપ બધી જ વસ્તુ ઉમેરીશું. ત્યાં સુધી આપણે કોઈ પણ વસ્તુ ઉમેરવાની નથી. તો હવે અહીંયા મારી રાઈ એકદમ સરસ મજાની ફૂટી રહી છે. ત્યાર પછી આપણે થોડું જીરું ઉમેરી દઈએ. જીરું ઉમેરી મેં અહીંયા હિંગ ઉમેરી દીધી છે. હિંગ ઉમેર્યા પછી આપણે લસણ ઉમેરવાનું છે. લસણ મેં અહીંયા એકદમ સરસ તાજું ફોલી અને ખાંડી લીધું છે. તમે જોઈ શકો છો, તાજા લસણની સુગંધની સોળમ બહુ સરસ આવે છે. તો હવે અહીંયા આ તાજે તાજું લસણ છે ને એ આપણે ઉમેરી દેવાનું છે. ઓકે, લસણ ઉમેર્યા પછી આપણે એડ કરીશું ઓનિયન. એકદમ મસ્ત ચોપ કરેલી છે, બારીક બારીક ઝીણી ઝીણી સમારેલી ઓનિયન ઉમેરી દઈએ. ઓનિયન ઉમેર્યા પછી આપણે હલાવીશું. 2થી 3 મિનિટ સુધી આમ જ આપણે ડુંગળીને સાંતળવા દેવાની છે. પાણીનો ભાગ બળી ન જાય ત્યાં સુધી ફરજિયાત પાણીનો ભાગ ઉમેરવા દેવાનો, તો જ આપણને સુગંધ અને સોળમાં વધારો થશે, આપણી રસોઈ વધારે ટેસ્ટી બનશે એટલા માટે. તો હવે અહીંયા આપણે જોઈએ તો તમે જુઓ તો આપણે જે ઓનિયન છે એકદમ સરસ રીતે આપણે હલાવી લઈએ. શાંતિથી હળવેથી ધીમે ધીમે હલાવીશું.
પાણીનો ભાગ બળી જાય ને તો વધારે ટેસ્ટી બને એટલા માટે. તો હવે આપણે એકદમ મીડિયમ મીડિયમ અહીંયા તે બ્રાઉન થઈ ગઈ છે. ટામેટાં ઉમેરી દેવાના છે. ટામેટાની તમે પ્યુરી પણ ઉમેરી શકો છો અને આવી રીતે ટામેટાં તમે એકદમ ઝીણા ચોપ કરીને પણ ઉમેરી શકો છો. બંને રીતે તમે ઉમેરી શકો, એઝ your wish. તમારે જે રીતે એડ કરવું હોય એ રીતે તમે આરામથી ઉમેરી શકો છો. હવે આપણે ટામેટાને એકદમ સરસ રીતે હલાવી લઈએ. ગેસની આંચ મેં ફૂલ રાખી છે. અહીંયા ગેસની આંચ તમે પણ ફૂલ રાખી દેજો. થોડું આપણે નમક ઉમેરી દેવાનું છે, જેના કારણે ટામેટામાં રહેલો પાણીનો ભાગ એકદમ સરસ છૂટો પડે. ટામેટામાં રહેલો પાણીનો ભાગ છૂટો પડે અને આપણે ટામેટાં ચડી ન જાય ત્યાં સુધી આપણે ટામેટાને સેટ થવા દેવાના છે. અહીંયા આપણે ટામેટાં છે એ ચડી ગયા છે, એનું ખબર કેવી રીતે પડશે? તો અહીંયા જો ઉપર કલર એકદમ સરસ આપણી ગ્રેવીનો લાલ થઈ ગયો છે એટલા માટે. તો હવે આપણે 2 મિનિટ થાય એટલે થોડું નમક ઉમેરવાનું છે, હળદર ઉમેરવાની છે, સાથે સાથે આપણે લાલ મરચું ઉમેરી દઈએ. અડધી ચમચી કશ્મીરી મરચું અને બે અડધી અડધી ચમચી રેશમ પટ્ટો મરચું. એ રીતે મેં અહીંયા મરચું ઉમેર્યું. સાથે આપણે ગરમ મસાલો ઉમેરી દઈએ અને આપણે થોડું આમ તો કાચું જીરું ઉમેરીશું દૂધીના આ શાકની અંદર. જીરું વધારે સરસ લાગે છે એટલા માટે. તો અહીંયા સરસ મજાનો આપણો દૂધીનો ઓળો બનાવવા માટેની ઓળાની એકદમ મસ્ત તીખી તમતમતી ગ્રેવી બનીને રેડી થઈ ગઈ છે. થોડું હજી આપણે વધારે તીખું કરીએ, બહુ મસ્ત લાગે છે આ ઓળો. અમારા ઘરમાં ખરેખર મારા હસબન્ડ છે ને દૂધી નહોતા ખાતા, દૂધી ક્યારેય નથી ખાધી એમને. પરંતુ મેં એકવાર આ દૂધીનો ઓળો બનાવ્યો. આ ઓળો મેં બનાવ્યો ને પછી મેં કીધું જ નહીં કે આ દૂધીનો ઓળો છે. મેં કીધું આ તો સરસ મજાની એકદમ સરસ રેસીપી છે, તમે ખાવ તો ખરા. એટલે એમને ખાધી. ખાતા ખાતા કે વાહ ભાઈ વાહ, મને તો બહુ ભાવે છે. બધી જ ગ્રેવી સરસ સેટ થાય એટલે બાફીને રાખેલી દૂધી ઉમેરી દેવાની. આ દૂધીને ચોપરમાં તમે ચોપ કરી શકો છો, મિક્સરમાં આની પ્યુરી પણ બનાવી શકો છો. પરંતુ મેં એકવાર કરેલું ને તો મને થોડો ટેસ્ટ નહોતી મજા આવી. મને નેચરલ ઓરિજિનલ દૂધીનો ટેસ્ટ હોય તો વધારે મજા આવે છે એટલા માટે. તો અહીંયા આપણે એ ટેસ્ટને જાળવી રાખવો છે, એના માટે હવે આપણે દૂધીને ચોપ કરવાના છે. એના માટે આપણે મેશરનો ઉપયોગ કરીશું. તો હાલો આપણે સરસ રીતે દૂધીને મેશ કરીશું. તો અહીંયા આપણે જોઈએ, તમે જુઓ તો એકદમ સરસ ઝીણી ઝીણી આપણે દૂધીને ચોપ કરી લઈએ. હવે આપણે એકદમ સરસ રીતે ચોપ કરી લઈએ. મેસરની આપણે દૂધી છે ને એકદમ સરસ બાફેલી છે વરાળે. વરાળે દૂધી બાફવાથી જે દૂધીની મીઠાશ હોય એ જળવાઈ રહે છે. તમે કુકરમાં બાફો છો તો એની મીઠાશ પાણીમાં વહી જાય છે અને બિલકુલ મીઠી નથી લાગતી. આવી રીતે તમે જો આ શાક બનાવશો ને તો બહુ મસ્ત લાગશે. અને હજી તમને આના કરતાં પણ વધારે ટેસ્ટી તમારે આ દૂધીનો ઓળો તમારે ખરેખર ખાવો હોય તો તમે શું કરજો, દૂધીને છે ને ગેસ પર જેમ રીંગણ શેકતા ને એવી રીતે દૂધીને શેકવાની અને એના ઉપરની છાલ કાઢી લેવાની અને પછી આવી રીતે ઓળો બનાવજો ને, ખરેખર બહુ સરસ લાગે છે. ને હા, તમે જૈન છો તો તમે લસણ અને ડુંગળી ઉમેરતા નહીં, માત્ર ટમેટાની ગ્રેવીથી અને ગરમ મસાલાથી જ આ ઓળો બનાવજો તો પણ ટેસ્ટી લાગે છે. તો ખરેખર આપણે શિયાળો હોય ને ત્યારે રીંગણનો ઓળો ખાવો ગમે, પરંતુ ચોમાસું હોય અને ઉનાળો હોય ત્યારે દૂધીનો ઓળો ખાવો જોઈએ. આ દૂધી છે ને આપણા શરીર માટે ઠંડી, દૂધીની તાસીર બહુ ઠંડી છે, આપણા શરીરની તજા ગરમીને શાંત કરવાનું કામ કરે છે. તો આ ઓળો પરોઠા સાથે, બાજરાના રોટલા સાથે, જુવારના રોટલા સાથે, ભાખરી સાથે આરામથી ખાઈ શકો છો. તો આ આવી રીતે મેશ કરવાનો મોટો ફાયદો શું છે ખબર છે? આપણું શાક અહીંયા એકદમ સરસ રીતે ચડી પણ જાય છે. આપણે ઓલરેડી દૂધી ઉમેર્યા પછી 2 થી 3 મિનિટ છે સાંતળવા દેવાનું, એ સંતળાઈ પણ જાય અને આપણી જે દૂધી છે મેશ પણ થઈ જાય. તો આવી રીતે તમે આ શાક બનાવજો. હવે આપણે જે પાણીનો ભાગ જે દૂધીમાંથી જે છૂટો પડે ને એ બધો જ પાણીનો ભાગ બાળી દેવાનો છે. સહેજ નમક ઓછું લાગ્યું એટલે આપણે ઉમેરી દઈએ. ખરેખર આ શાક બહુ ટેસ્ટી લાગે છે, અમેઝિંગ લાગે છે. નવી નવી રસોઈ શીખતી વહાલી બહેનો, એકવાર તમે જરૂર બનાવજો. મેં જેમ સિક્રેટ રાખ્યું હતું કે આ દૂધીનું શાક નથી, આ કંઈક બીજી નવી રેસીપી છે, ટેસ્ટ કરો એવું કહીને તમે આ શાક તમારા ઘરમાં બધાને ખાતા કરી દો. તો જે લોકો દૂધી નથી ખાતા એ લોકો પણ ખાતા થઈ જશે એવું મજેદાર આ ટેસ્ટી શાક છે. એકવાર ચોક્કસ બનાવજો. તમારા ઘરમાં કોઈ દૂધી નથી ખાતું તો તમે કહેતા નહીં કે આ દૂધીનું શાક છે, આ દૂધીનો ઓળો છે. એકવાર બનાવો અને ખવડાવી દો ખરેખર, અને પછી કહેજો કે કેવું લાગ્યું શાક, દૂધીનો ઓળો છે, ભાવ્યું? યસ, બધા હા પાડશે, ગેરંટી સાથે કહું છું. મારા ઘરે મેં મારા હસબન્ડ દૂધી ખાતા જ નહોતા, દૂધી ખાતા કરી દીધા. અત્યારે અમારા ઘરે અઠવાડિયામાં 2 વાર દૂધીનું શાક આવી જ રીતે બને છે અને સામેથી કહે છે કે દૂધીનો ઓળો તો બનાવો, ઘણા બધા દિવસથી નથી બન્યો. અમારે અત્યારે પર્યુષણ ચાલતું હતું, તો અત્યારે હાલ પર્યુષણ પૂરું થયું છે, સંવત્સરી ગઈકાલે જ ગઈ, તો કંઈક ચટપટું ખાવાનું મન થયું તો સૌથી પહેલાં એમને દૂધી યાદ આવી કે એક કામ કર ને, આજે તું ઓલો દૂધીનો ઓળો મસ્ત મજાનો તીખો તીખો બનાવ ને. મેં કીધું ચલો. તો પંજાબી ખાવાના શોખીન હોય ને એ પણ બહાર હોટલનું નહીં જમે એવું સરસ મજાનું ટેસ્ટી અને સુપાચ્ય, પચવામાં હળવો એવો આ ખોરાક છે. તો ચલો આજે બનાવીએ સરસ મજાનો દૂધીનો ઓળો. જોઈ લો સ્ટેપ બાય સ્ટેપ રેસીપી, મજા આવે તો એકવાર ચોક્કસ બનાવજો.